हाँ, कर्णावती डेयरी एंड
ગુજરાતની ભાજપની જે સરકાર છે એમની જિલ્લો વિભાજન માટે ગુજરાત સરકારે મંજૂરી આપી અને કે થરાદ જિલ્લો
हाँ, हाँ, हाँ,
બને છે એવી બનાસકાંઠાની અંદર સમાચાર. બન્યો નથી, વાતું છે, બન્યો નથી.
ये सर
પણ અમને આશાની કિરણ કેમ જાગી હતી કે 2022ની અંદર ઓગડનાથના લોક લાડીલા
कि जो भी करना हो तो कैसे कर सकते हैं? वाईफाई।
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા એટલે બનાસકાંઠા વિભાજન થવાની કિરણ જાગી.
अच्छा, क्या उसमें रिक्वायरमेंट
અને એના પછી
क्या रहेगी?
કે 18 લાખ પબ્લિક છે એટલે વિભાજન થશે એટલે અમને ઓગડ જિલ્લો જાહેર થશે.
अपलोड करना पड़ेगा।
અને થરાદ મત વિસ્તારે પણ નિવેદન આપ્યું હતું કે ભાઈ ઓગડ જિલ્લો બરાબર છે, પાલનપુર કે 100 કિલોમીટર થાય છે, એમની પણ નિવેદન આપ્યું હતું. થરાદ પણ નિવેદન ફેવરે છે એક આગેવાનના કારણે. એના પછી
क्या आता है?
આપણે થરાદની અંદર આખા Banaskantha 15 લાખનું છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે થરાદ
कितना टाइम में आ जाता है? अच्छा, ओके,
ટોપ લેવલમાં બનાવી છે, હરિયાળું બનાવી છે. હમણાં એક બિઝનેસનું 2, 4, 5 દિવસથી પ્રોગ્રામ ચાલે છે.
ओके।
પછી પ્રોગ્રામ એવા ચાલે કે બધી રીતે બિઝનેસ તે અહીંયા સ્ટોર બનાવવાની બધું બિઝનેસ માટે ચાલે. પણ અત્યારે મારે એક જ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનને કહેવા માગું કે તમે ભાભર વાવ વિધાનસભામાં 12માં હતા તારે તમને આવો બિઝનેસ યાદ ના આવ્યો, જિલ્લો યાદ ના આવ્યો, જીઆઈડીસી યાદ ના આવી. અને આરોગ્ય તેમના આરોગ્ય મંત્રી હતા ને તાણે ખાતમુહૂર્ત કર્યું હતું ને, ત્યાં 10 કરોડના ખર્ચે આપણે ભાભર તાલુકો અને ભાભર શહેરને કોઈ નાના મોટી તકલીફ થાય ને એટલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનીને આપણે મામલતદાર ઓફિસે જે 183માં ત્યાં ખાતમુહૂર્ત કર્યું છે, એ પણ અત્યારે ખાડા પડ્યા ને આપણને ભાભરને તળિયા ઝાટક કર્યું છે. હવે એના પછી મને એક જાણવા મળ્યું છે કે અત્યારે ગુજરાતના અધ્યક્ષના કાલે મુલાકાત લીધી છે ભાભર તાલુકો અને ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાન. હવે મુલાકાત લીધા પછી અને ત્યાં એક આપણે કના આગેવાનીના કારણે એક આપણા ભીષ્મા પિતા હરિભાઈ આચાર્યના અધ્યક્ષસ્થાને ત્યાં મુલાકાત લીધી એટલે ભાભર તાલુકાને અને ભાભર શહેરને હવે એવું લાગ્યું હોય કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની ભાભર શહેર અને ભાભર તાલુકે હવે મને પણ આશા લાગી છે કે હવે આપણે ઓગડ જિલ્લો અમને આપશે એવી અમે આશા રાખે છે અને વિશ્વાસ રાખે છે. જય માતાજી.